હવે પેલી આ તમે જે તલાવ કહો ને, એ તલાવ
પંચાયતમાં.
થઈ ગયું. આ ડામર તો દેખાતો નહીં યાર. કોણ છે એન્જિનિયર? કોણ છે?
આ ડેપ્યુટી
ક્વોલિટી નહીં, મારે સેમ્પલ ટેસ્ટિંગ કરાવો ડીડીઆઈટીમાં, મને રિપોર્ટ આપો, બરાબર? હું ક્વોલિટી ના બગડે એનું ધ્યાન રાખજે ભાઈ. સેમ્પલ લેવા છે હો કાયદેસર. થિકનેસ વીકનેસમાં કશું ચાલશે નહીં, બરાબર? અને કામ પ્રોપર જ જોઈશે અમારે, કોઈ ઊભું રહે કે ના ઊભું રહે. અને તમારે ભાઈ થિકનેસના અને વખતો વખત ત્રણ ચાર જગ્યાએથી સેમ્પલ લેવાના રહેશે અને હું બતાવું એ જગ્યાએથી લેજો, બરાબર? એટલે કામ સરખું કરજો. ચાલો.
સ્વામિનારાયણ ભગવાન.
અહીંયા નથી ને, અહીંયા ખૂણા પર વાંધો નહીં.
બધા કરી દો અહીં.
અહીંયા પર
બધા કરી દો.
મૂકી દો ને.
અહીંયા કરો, અહીં ટેરિંગ કરશો તો
રિસર્ફેસિંગ છે આગળ. હવે અહીંથી છે ખોડિયાર માતાનું મંદિર લગીન આપણે
ના ના, આ કઈ કાર્પેટ છે ભાઈ? કઈ પેન્ટિંગ નહીં લીધું?
નથી પણ સાહેબ, અમારે.
અડધો થઈ ગયો છે ને અડધો બાકી છે, પછી થઈ ગયો એટલે આપણે.
એ મને ખબર છે એટલે જ મેં કહ્યું. એ તો દરખાસ્ત
એટલે ગિરીશે પાછળથી ગટર લાઈન થઈ નાખી.
ભાઈ ગમે તે હોય
આજરોજ આપણે અને તાલુક તાલુકા પંચાયતમાંથી રશ્મિભાઈ, જિલ્લા મહિલા મોરચાના બેન નલિનીબેન, આપણા અરવિંદ કાકા સરપંચ.
પણ અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એક તો પીપલગ નડિયાદ કેનાલથી દેસાઈ કુવા સુધીનો રસ્તો છે, એ સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે થવાનો છે. બીજો પીપલગ કેનાલથી એપીએમસી થઈ ઇન્દિરાનગર થઈ ગુતાલને જોડતો રસ્તો છે, એ એક કરોડ ને ત્રેસઠ લાખ રૂપિયાનો ત્રણ કિલોમીટરની લંબાઈનો રસ્તો છે. અને ત્રીજો પીપલગ અક્ષર માર્ગથી ખોડિયાર મંદિર તરફ જવાનો રસ્તો છે, એ એંસી લાખ રૂપિયાનો રસ્તો છે. આમ કરીને ત્રણ કરોડ ને તેર લાખ રૂપિયાના રસ્તાઓને પાંચ પોઈન્ટ એંસી પાંચ કિલોમીટર એટલે લગભગ છ કિલોમીટર જેવા રસ્તાઓ થવાના છે. અને આમાં કેટલાકમાં સીસી રોડ છે નવસો મીટર, બસો મીટર, નવસો મીટર, છસો મીટર એમ કંઈ સત્તરસો મીટર સીસી છે અને બેતાલીસો મીટર ડામરની કાર્પેટો છે. અને નીલમ કન્સ્ટ્રક્શન કરીને કંપની અહીં કામ કરવાની છે. મેં મારે જે કહેવાનું હતું એ બધી સૂચનાઓ એમને આપી દીધી છે અને કામ એકદમ વ્યવસ્થિત થાય એના માટે અહીં એસઓ હાજર છે, એટલે એમને પણ કહ્યું છે કે કામના સેમ્પલો લેવાય, પછી ગાડી આવે તો ગાડી સમયસર એની પથરાય, એનું ટેમ્પરેચર મેન્ટેન થાય એ જુએ, ટેકનિકલ જેટલી બાબતો છે, પોર એના થિકનેસ કેટલી છે, ટૂંકમાં કાર્પેટ બરાબર થાય છે કે નહીં, ડામર કેટલો વપરાયો છે, એના જે સેમ્પલ ટેસ્ટિંગ કરાવવાના હોય એ ડીડીઆઈટીમાં કરાવે. એટલે ખાસ કરીને આની ખૂબ કાળજી લેવાય, કારણ કે કરોડો રૂપિયા જ્યારે સરકાર ખર્ચતી હોય ત્યારે લોકોની અપેક્ષાઓ હોય કે રોડ તૂટે નહીં. હમણાં જે ગુતાલવાળા રોડની વાત કરી અને એવું કહ્યું કે આને હવે બદલીને સીસી રોડ કરવાનો, તો એ તો શક્ય નથી, કારણ કે ફાઇલ જાય ને પાછી આવે ને ફરી ટેન્ડર થાય ને એ તો બહુ સમય નીકળી જાય. એટલે હવે એમાં તમે સીસીની જગ્યાએ તમારે નીચલું લેયર જો કરવાનું હોય તો એ ડબલ્યુબીએમનું કે એવું કંઈક તમે ટેકનિકલી જોઈ લો અને એ જગ્યાએ જે જગ્યાએ પાણી ભરાતું હોય એ તમે જોઈ અને એનો રસ્તો કાઢી અને આ રોડ થાય એવું જોજો. એમાં જેટલું તમે મટીરિયલ ઉમેરો એ તમે ડિપાર્ટમેન્ટને લખજો કે આને એના ફોટોગ્રાફ્સને બધું રાખજો. એટલે તમે સરકારમાં એ રજૂઆત કરીને વધારાના ખર્ચનું મંજૂરી કંઈક જોઈતી હોય તો એ અપાવવાના પ્રયત્નો કરીએ, કારણ કે રોડ ખોદાયો છે એવી વાત થઈ એટલે સ્વાભાવિક છે, પણ રોડ તૂટવા ના જોઈએ એની વિશેષ કાળજી આપી લેવાની છે. અને આ કોન્ટ્રાક્ટર છે અહીંયા નીલમ કન્સ્ટ્રક્શન સુરતથી, તો એમને પણ આપણે અહીં સૂચનાઓ આપી છે કે જે કંઈ હોય એ તમે બિલકુલ ટેકનિકલી સાઉન્ડ થઈને આ કામગીરી કરજો, જેથી રોડ તૂટવો ના જોઈએ. અને ગેરંટી પીરિયડ કેટલા વર્ષનો છે ભાઈ? ચાર વર્ષનો ગેરંટી પીરિયડ છે. એટલે અહીં તો ભાઈ લગભગ બધાએ અહીં આવવું જ પડ્યું છે. રોડ તૂટી ગયો ફરી કરાવડાયો, ખબર છે ને અરવિંદભાઈ? તમે સરપંચ હતા, કોણ હતું તમારા પછી? પીપલગ ગામનો મેઇન રસ્તો તૂટ્યો તો ફરી કરવો પડ્યો હતો. એટલે અહીં એવા તો કેટલાય રસ્તાઓ છે જે કોન્ટ્રાક્ટર શ્રીને કહી દઉં કે અહીં ફરી પાછા કરવા આવવું જ પડે, તો પહેલેથી જ વ્યવસ્થિત કામ કરજો, નહીં તો આખી આખી કાર્પેટ ફરી કરાવડાવીશ. એટલે એ ધ્યાન રાખીને કામ થાય એ ખૂબ જરૂરી છે. અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ એમની ખાસ સૂચનાઓ છે કે રોડ ટેકનિકલી સારો બને અને લોકોને ઉપયોગી થાય અને એનો જે પીરિયડ છે એ દરમિયાન રોડ તૂટે નહીં, એ ખાસ જોવા માટે સૂચનાઓ આપી છે. એટલે આ તબક્કે આપ સૌ આ રોડના ખાતમુહૂર્તમાં ઉપસ્થિત રહ્યા, આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે કહું કે અરવિંદભાઈ, તમે તમે આવી ગયા છો ભાજપમાં, પણ તમે જોયું હશે કે તમે સરપંચ પછી આપણા પીપલગની અંદર કરોડો રૂપિયાના કામ થયા છે, થયા ને? એટલે આ તમારા વખતે મેં કરી આપ્યા હતા અને અત્યારે ચાલુ છે.
તમારા વખતે થયેલા, મારા વખતેમાં હવે તોય થાય.
એટલે આ એક જે ભારતીય જનતા પાર્ટીની નેમ છે કે વિકાસ કરો, લોકોને વિકાસ આપવો, એ પ્રમાણે જ્યારે સરકાર ચાલી રહી હોય ત્યારે પ્રજાના માટે ખૂબ સારા કામો આવનારા દિવસોમાં થશે. અને આજે અહીં બોલાય મારું જે આપ સૌએ, ગ્રામજનોએ, સૌ વડીલોએ સ્વાગત કર્યું એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું. ભારત માતા કી જય. તો મંજૂર થયું છે પીપલગ ગામનું. હવે તો ગામ ના કહેવાય કારણ કે કોર્પોરેશનમાં આવી ગયું, એટલે હવે નડિયાદ થઈ ગયું. ખાલી લખાશે ખરું પીપલગ, પણ એ તો નડિયાદમાં આવી ગયું. એટલે તમારું એક તલાવ પણ બ્યુટિફિકેશન માટે મંજૂર થયું છે અને એ બ્યુટિફિકેશન કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. એટલે તમારો જે બીજો રસ્તો છે આગળ, જે ટૂંકમાં કયો રસ્તો કે કલે કલેશ્રી તલાવ, એનું ડેવલપમેન્ટ કરવાના છે.
કલેશ્રી તળાવ, કલેશ્રી તળાવ.
એટલે એ બીજો રસ્તો પણ તમારે ગામમાં જવાનો થઈ જશે અને એક સરસ એક ડેવલપમેન્ટ થશે. એટલે તમારે વોકિંગ ટ્રેક અંદર બનશે, બીજા સાધનો મુકાશે, થોડોક નાનો ગાર્ડન પણ બનાવવાના છીએ, એટલે એની અંદર છોકરાઓ રમી શકે એવા સાધનો પણ મુકાય. આ તો બીજું કંઈ પણ જે કંઈ જરૂરિયાતોવાળું હશે એ મૂકીશું. તો આ પીપલગ ગામનો ખૂબ વિકાસ થયો છે અને હજુ વધારે વિકાસ.